મિત્રો, આજે મુંબઈની અંદર છીએ અને મુંબઈની અંદર એક સૌથી મોટી મીટિંગ કરવાની છે શાહરુખ ખાનની સાથે. તો એના ઘરની બહાર અમે આવી ગયા છીએ અને અત્યારે જે આ બેન્ડસ્ટેન્ડનો દરિયો છે ને એ તમે જોઈ લો. બેન્ડસ્ટેન્ડના દરિયાની બહાર એટલે કે એના ઘરની બહાર ઊભા છીએ અમે. મન્નત જે એનું ઘર છે ને, લેન્ડ લેન્ડ the end લખેલું છે, લેન્ડ સેન્ડ. પણ એમને આપણે પ્રાચી હવે મોડા પડ્યા એનું કરશું શું આપણે?
કાંઈ નહીં, અમે ફોનમાં વાત થઈ ગઈ છે કે હું જરાક નાવા આવ્યો છું, તો તમે દસ પંદર મિનિટ વેટ કરો, ત્યાં હું બહાર આવું ને પછી આપણે મીટિંગ કરીએ.
ભાઈ એમ નહીં, એણે એણે અમને છે ને ટાઈમ આપ્યો હતો કે સાત સાડા સાત આજુબાજુ બહુ વહેલામાં વહેલા આવી જાજો સવારમાં. અમે અહીંયા પહોંચ્યા ને તો આઠ વાગી ગયા મિત્રો, એટલે અમારાથી લેટ પહોંચાણું છે ને હવે એમાં એના દરવાજા બંધ થઈ ગયા છે ને હવે આપણે ધંધે લાગ્યા છીએ.
ધંધે કઈ નથી લાગ્યા, કહું તો છું, એની સાથે વાત થઈ ગઈ છે. એને કીધું દસ પંદર મિનિટમાં આવો, હું થોડો ફ્રેશ થઈને તમને મળું એમ, કેમ કે સવારના વહેલું ઉઠવું એના માટે બહુ મોટો ટાસ્ક કહેવાય.
પણ એમ નહીં તો એણે મિટિંગનો ટાઈમ આપ્યો હતો તો ઉઠી જવું જોઈએ ને. આપણે મોડા પહોંચ્યા, દસ પંદર મિનિટ મોડા પહોંચ્યા, એમાં તેણે દરવાજા બંધ કરી દીધા.
હા, પણ એને એને હા, પણ એને નિત્ય કર્મ કરવો હોય ને સવારનો, છીપી જવું હોય, બ્રશ બ્રશ કરવું હોય.
એટલે ભાઈ એમ નહીં, મિટિંગનો ટાઈમ એને સાત વાગ્યાનો આપ્યો હોય પ્રણવભાઈ, તો આપણે છ વાગે ઉઠી જવાય.
ના, હવે આપણે એવું કહીને ટ્રાફિકમાં લેટ થઈ ગયા, એમાં શું છે?
એટલે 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 આપણે આપણે આમાં શું છે કે લે અમે અમે મિત્રો લેટ થયા ને તોય હું એનું જ બાનું કાઢું છું કે એણે દરવાજો બંધ ન કરવો જોઈએ. એ બાબતે તમારું શું કેવું છે? હવે દરવાજા એણે બંધ કરી દીધા કે લેટ પડ્યા તો એ કે હવે હું હવે બધું મારું કામકાજ
બહુ ટેન્શન નહીં લેવાનું બધી વસ્તુમાં. જીવનમાં લેટ થયા તો બી ટાઈમે બધું આપણું કામ તો થઈ જ જશે, એટલે આપણે કાંઈ બહુ ઉપાધિ કરવા જેવી નથી.
એમ નહીં મિત્રો, શાહરુખ ખાન શાહરુખ ખાનની યાર આજે મિટિંગ છે ને ધબધબાટી બોલાવવાની છે ને મિટિંગ એ બાબતે છે એ હું તમને કહી દઉં કે પ્રમોશન માટે આપણા ગુજરાતીની અંદર વ્લોગિંગની અંદર આપણે એ લોકોની મૂવીનું એક નવું પ્રમોશન કરવાનું છે, એટલે એમાં ધબધબાટી જ બોલાવવાની છે મિત્ર.
લેટ એટલે કાંઈ
ફૂલ સપોર્ટ તમારે દેવાનો છે, એમાં કોઈ શંકાના સ્થાન નથી.
સપોર્ટ તો પબ્લિક આપણને આપે છે, એટલે તો વધારે મજા આવે છે આપણને. અને આપણે મળીએ ને એટલે પછી અંદરનો તમને સીન સિનરી બતાડીએ કે કેવું છે ને શું છે ને શાહરુખ ખાન કઈ રીતના વાત કરે છે, એ એને ગુજરાતી આવડે છે કે નહીં ખબર નહીં, પણ અમે તો ગુજરાતીમાં જ બોલ,
એને થોડું ગુજરાતી આવડતું હોય પ્રણવભાઈ
આવડતું હોય ભાઈ, જો ભારતમાં રહેતા હોય ઘણી બધી ભાષા આવડતી હોય.
ભારતમાં, અને પ્લસ એ તો જો કે એક્ટર છે એટલે એને થોડું ઘણું તો એમ ખબર જ હશે.
ખબર જ હશે, પણ આપણે ગુજરાતીમાં જ બોલવાનું, એને આવડે કે ન આવડે.
એ તો યસ, સો
નરેન્દ્ર મોદી સાહેબની જેમ આપણે આપણી માતૃભાષા છોડવાની નહીં.
સો ટકા સો ટકા. એટલે જો આ જે શાહરુખ ખાનનું ઘર છે અને ઘરની અંદર આ એન્ટ્રી છે ને એન્ટ્રીની પાછળ જે આ એનો દેખાય ને અંદર જે બંગલો, એ એ આખે આખું બિલ્ડિંગ એને એનું જ છે. એટલે મને એવું લાગે કે એ સવારના ઉઠીને સીધો છે ને આ દરિયાના દર્શન કરતો હોય છે, પછી આમ ઊભો ઊભો બ્રશ કરતો હોય છે, તો એનો વ્યૂ કેવો આવતો હોય છે
એને વ્યૂ તો બહુ મજા આવે, પણ એ દરિયાના દર્શન કરી કરીને હવે એની ઉંમર વધી ગઈ છે જરાક વધારે શાહરુખ ખાનની, એટલે દરિયાના દર્શન આપણા જેવા જ કરે છે. ક્યારેક આવતો હોય, એને તો રોજનું થયું. હવે આપણે રોજ નીચે બસ આવતી હોય, રોજ ન ઊભા રહીએ બસને જોવા એમ.
ઈ તો બરોબર છે. ચાલો મિત્રો, તો આજે મીટિંગ છે, ધબધબાટી બોલાવવાની છે. હવે ફોનની રાહ જોઈએ છીએ કે ક્યારે ફોન આવે ને ક્યારે અંદર જાય. બસ ખાલી તમે સપોર્ટ આપો, પ્રેમ આપો, ધબધબાટી જ બોલાવવાની છે. હજી હું તમને દરિયાના દર્શન કરાવી દઉં. આ દરિયો છે અને સવાર સવારમાં અહીંયા બધા વોકિંગ કરવા નીકળે, જોગિંગ કરવા નીકળે અને જેને શાહરુખ ખાનના ઘરની બહાર ફોટા પડાવવા હોય ફોટા પડાવવા આવી જાય અને મીટિંગ હોય મીટિંગ કરવા વાળા અમારી જેમ જલ્દી વહેલા આવી જાય, પણ થોડાક મોડા પહોંચે એમાં દરવાજા બંધ થઈ જાય. હવે દરવાજો બંધ કરી દીધો છે, ક્યારે ખુલે એનું નક્કી નથી. બાકી તમને વિડીયો કેવો લાગ્યો એ લાઈક અને શેર કરજો.